જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. હું છું જિજ્ઞેશ રાઠોડને મિત્રો વાત કરવાની છે જુનાગઢ જિલ્લાના કેશોદના જે એક સુરેશભાઈ રાવલિયા કરીને છે અને જે ભાઈ સુરેશભાઈ જે છે તે ભાઈ એક ફ્રૂટની એક લારી ચલાવતા હોય અને જે લારીનો જે ફ્રૂટનો ધંધો કરતા હોય છે અને જે એક સરમણભાઈ કરીને એક ભાઈ આવે છે ફ્રૂટ લેવા અને ચારસો રૂપિયાનું ફ્રૂટ લે છે અને પછી પૈસા આપતા નથી અને સાત આઠ લાખની તો ફોર વ્હીલ લઈને આવે છે આ સરમણભાઈ. અને આ ભાઈ પાસે દ્રાક્ષ ને કોઈ કેળા ને એવું બધું લીધું હશે અને પછી ચારસો પાંચસો રૂપિયાનું લઈ અને પૈસા આપ્યા ને બરાબર. અને પછી ભાઈ આ જે ફ્રૂટવાળા ભાઈ છે જે સુરેશભાઈ, તેને આ ભાઈને કીધું સરમણભાઈને કે ભાઈ આ તમે ફ્રૂટ લીધું ને પૈસા, તો કે પૈસા પૈસા કાંઈ દેવા નથી. અને આ ભાઈને કાંઈ ખબર નહીં કે વીડિયો આ ભાઈ ઉતારે છે, બરાબર. અને ઓલા ભાઈ કંઈ પૈસા દેવા નથી અને મા બેન સામું ગાળો આપે છે અને ફ્રૂટ લઈ લીધું અને મા બેન સામો ગાળો આપે છે, બરોબર. છતાં જે આ સુરેશભાઈ કહે છે ભાઈ હું એક લારી હકાલું છું અને ફ્રૂટની અને નાનો માણસ છું અને એવી રીતે બધી વાત કરે છે અને દલિતનો દીકરો છું અને પૈસા આપી દ્યો. એટલે ભાઈ પૈસા કાંઈ આપ્યા નહીં ભાઈ સરમણભાઈએ અને પછી દાદાગીરી કરી અને ગાળો આપી અને જે આ ભાઈએ વીડિયો ઉતારી લીધો એટલે કે હવે તારો વીડિયો હું વાયરલ કરીશ, બરોબર. અને કાયદો કે મારા બાપે ઘડ્યો છે અને કાયદો કાયદાનું કામ કરશે એવી રીતે જે આ ભાઈ છે સુરેશભાઈ એવી રીતે જે આ સરમણભાઈને વાત કરે છે અને સરમણભાઈ ગુસ્સે થાય છે પાછો અને મા બેન હમાણું ગાળો આપે છે, બરોબર. મા બેન હમાણું ગાળી આપી અને કે પૈસા નથી દેવા, તારે જ્યાં જવું હોય ત્યાં જાજે, એવી રીતે વાત કરીને અમુકની પોલીસની પાછી ધમકી આ સરમણભાઈ આપે છે અને ફોનમાં વાત કરે છે. એટલે પછી આ ભાઈ ગાડી લઈને જતા રહે છે અને જે પછી આ સુરેશભાઈ છે તે મનસુખભાઈ રાઠોડનો કોન્ટેક્ટ કર્યો અને મનસુખભાઈ રાઠોડે સાથે વાત કરી જે આ સુરેશભાઈએ કે મારી સાથે આવી રીતે થયો અત્યાચાર અન્યાય અને મેં પણ આ ભાઈ અરે ફોનમાં પણ ટેલિફોનથી પણ વાત કરી પણ તો એટ્રોસિટીની વાત કરી તો પણ આ બિયાતો નથી ને એવી રીતે વાત કરી. અને જે મનસુખભાઈ રાઠોડે પછી સરમણભાઈ અરે વાત કરી કે ભાઈ જે નાનો માણસ છે અને ભાઈ તું આ નાના માણસને તું આવી રીતે ચારસો પાંચસો રૂપિયાનું કરી નાખીશ તો એમાં તારું કાંઈ નહીં વળે, બરોબર. મારવા તો મીરને મારવા, નાના માણસોને શું કામ મારવા. એટલે આ ભાઈ આલા બાલા મારવા માંડ્યો કે મેં કાંઈ આવું કર્યું નથી ને આમ ને તેમ, પણ છતાંય પણ જે મનસુખભાઈ રાઠોડે કીધું કે ભાઈ તારો વીડિયો એવિડન્સ પુરાવા સાથે ઓડિયો બોડિયો બધું છે, તોય આ સરમણભાઈ માનતો નથી, બરોબર. અને પછી આ વીડિયો વાયરલ કરવામાં આવ્યો અને પછી જે આ વીડિયો જે વાયરલ કરવામાં આવે છે અને પછી જે આ સરમણભાઈ છે તે કે હું ચારસો રૂપિયા હું એના ખાતામાં નાખી દઈશ એવી રીતે બોલે છે, બરોબર. અને માની ગયા કે હવે હું મારા ચારસો રૂપિયા હું આ ભાઈને આપી દઈશ. ને પછી જે ત્રિપલમાં જે વાત કરી સરમણભાઈએ અને મનસુખભાઈ રાઠોડે અને સુરેશભાઈએ અને વાત કરી અને ચારસો રૂપિયા નખાવાની વાત કરી. મિત્રો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને લાઇક શેર ને સબસ્ક્રાઇબ કરી દીજો. જે જુનાગઢ જિલ્લાના છે કેશોદના, બરોબર. તો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળીને શેર કરજો કે જે આવા નાના માણસોને જે આવા લુખ્ખા તત્વો હેરાન કરતા હોય ને બેફામ ગાળો આપતા હોય, ચારસો રૂપિયાનું ફ્રૂટ લઈ લઈ અને પછી પૈસા નથી આપતા હોય, એ વિડીયો પણ આમાં આવશે અને વિડીયો પણ તમે જોઈ લો. અને રેકોર્ડિંગમાં જે ભાઈ સાથે વાત કરી મનસુખભાઈ રાઠોડે તે પણ રેકોર્ડિંગ મૂકું છું, સાંભળો આ રેકોર્ડિંગ અને પૂરેપૂરું સાંભળજો અને વધુમાં વધુ શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સાંભળો.
હાલો,
મારી ક્યાં રાખે?
હા મનસુખભાઈ, જય ભીમ.
જય ભીમ.
એ સાહેબ, હવે એમાં એવું છે કે હું દલિત સમાજમાંથી જ બોલું,
હા, ક્યાં ગામથી?
કેશોદ, કેશોદ આપણે જુનાગઢ જિલ્લો કેશોદ.
હા હા, શું હતું?
એમાં સાહેબ હું ફ્રૂટનો ધંધો કરું અહીંયા રેકડી કાઢીને,
શેનો ધંધો કરો?
ફ્રૂટ ફ્રૂટ વેચું આપણે રેકડીમાં.
હા, એટલે ક્યાં ક્યાં ફ્રૂટ વેચો છો?
અહીંયા આપણે રવિવારી ભરાય ને ત્યાં કેશોદમાં.
હા
તો એમાં એક વ્યક્તિ છે એ હરોજ આવીને ચારસો પાંચસો નો માલ લઈ જાય અને ગાયરું કાઢે ને પૈસા નથી દેવાના. મેં વિડીયો બીડીયો ને બધું એનું ઉતારી લીધું.
હા, અને મફતમાં લઈ જઈશ?
હા હા, મફતમાં લઈ જાય ને પૈસા દેવાનું કહું તો એ કે પીકીના નથી દેવાના, જેમ એમ આવે એમ ગાયરું બોલે. એ વિડીયો મેં ઉતારી લીધો.
ઓકે, એના નંબર છે?
નહીં સાહેબ, એના નંબર નથી.
એનું નામ?
એનું નામ હરમણભાઈ છે.
હરમણભાઈ
હા, હરમણભાઈ.
મેં રહી છે.
નહીં નહીં, આયર હે લગભગ.
હા, એટલે દારૂ પીને આવે છે કે હાદાઈમાં?
હા હા હા, દારૂ દારૂ પીને જ આવે છે સાહેબ. અટાણે દારૂ પીધેલ, અટાણે દિવસ ને અટાણે આગળી જ મેં અટાણે તાજે તાજો જ એનો વિડીયો ઉતાર્યો.
હા, હાંજક નો પીએ છે દિવસના? અને ફ્રૂટ લઈ લીધું ને પૈસા નો દીધા?
હા, પૈસા એ કે નથી, કે પીકીના એ કે તારે જે કરવું એ કરી લે, કે જેને દેવું હોય એને દઈ દે, કે વિડીયો ઉતારવો હોય તો એ ઉતારી લે.
હા,
હા, મેં વિડીયો ઉતારી લીધો.
હવે ઓકે, હવે તમારો ફોટો મોકલો અને મને વિડીયો નાખી દો. આ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થાય તો તમને કોઈ પ્રોબ્લેમ નથી ને?
નહીં નહીં, કરો તમે તમારે યાર, આની વ્યવસ્થા કરો ગમે એ.
ઓકે, પછી સમાધાન થઈ જાય ને પછી ભાઈ રે કે કઈ છે બાપુ ને ભલે બાપુ, તો પછી નીકળી જાય ને હવે કાઢી નાખો ને એવું કાંઈ નહીં થાય ને?
નહીં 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 નહીં, એ કોઈ વાત નહીં.
એ વિડીયો. હવે તમારું આખું નામ શું છે?
મારું નામ છે સુરેશ રાવલિયા.
સુરેશભાઈ રાવલિયા.
હા, રાવલિયા.
અને આપણે ફ્રૂટ વેચવાનું કામ કરો છો
હા, ફ્રૂટ વેચવાનું કામ કરું સાહેબ.
અને આ ધાક ધમકી મારીને તમારે ત્યાંથી મફત લઈ જાય છે.
મફત લઈ જાય છે
એટલે બધે ત્યાંથી લે છે કે તમારે એક પાસેથી જ?
બધે બધે બે ત્રણ જણા પાસે ત્યાં ફ્રૂટ વાળા છે ને, એ મોમેડિયન ના છે. એ લોકો તો કઈ બોલતા નથી કે માથાકૂટ, આ એ લોકોનું તો ઓલું વધારે હાલે, એ લોકો તો કઈ બોલતા નથી.
હા હા
મેં આજીને વળી વિડીયો બીડીયો ઉતાર્યો.
હા,
હા, એ છોકરા આપણા ભેગા જ છે કે કાલી તું તારે કે તારે કેસ કરવું હોય તો કરી આવી કે.
કોન્ફરન્સમાં એના નંબર હોય તો એના નંબર હોય તો કોન્ફરન્સમાં એ બધા વાત કરાવવાનું થઈ.
તો હું અહીંયા જમવા આવ્યો છે, આગળ પાછો રેકડીએ જ આવતો ત્યાં બધા હારે વાત કરાવું.
રેકડીઓ નહીં ને એના નંબર નથી તમારી પાસે? એવડે છે બીજા ફ્રૂટ વાળા છે ને?
નહીં નહીં સાહેબ, મારી પાસે મોબાઈલ નથી, આ હું મારા પપ્પાનો મોબાઈલ લઈને આવ્યો.
તો તમે ખાલી તો તો તમે તમારી પાસે ફોન નથી.
નહીં સાહેબ, એ તો વાંધો.
તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર છે ચોવીસ વર્ષ.
તો તો હજી હજી તો બરાબર છે, મીડિયમ મધ્યમ વર્ગ, બરાબર.
હા,
કાંઈ વાંધો નહીં, ચાલો હવે તમે તમારો ફોટો ને એવું બધું મોકલી દો.
વિડીયો ને ફોટો આ નંબરમાં મોકલી દઉં ને તમને?
હા હા, વિડીયો ને ફોટો ના આ નંબરમાં મોકલી દો. હાલો, એ તમારે હમણાં રેકડીએ ને બધે આવતો ભાઈ.
હા તે વાંધો નહીં, હાલો. તો નંબર ઈ ઈ ઈ વ્યક્તિના નંબર એ વ્યક્તિના નંબર હું તમને આગળ મોકલી દઉં, એને કોન્ટેક કરી લે.
અને નંબર હોય ને તો વધારે સારું. નંબર દો તો હું એને ફ્રૂટ અહીંથી દઉં. બસ નંબર મોકલો, બસ બસ નંબર મોકલો એટલે હું ફ્રૂટ અહીંથી છે ને મોબાઈલમાં એવા ફ્રૂટ નાખું ને તમારી જિંદગીમાં સાયકા જ નહીં હોય.
હા તે કઈ વાંધો નહીં, હાલો નંબર ને એ વિડીયો ને તમને બધું નાખું. હાલો આ નંબર
બસ મને મોબાઈલ નંબર કહી દો ખાલી. હાલો, મને કાંઈ પાસ રિંગ કરો.
એ ભલે. હાલો
જોજો ઉપાડી.
હાલો.
હા બોલો.
હા દાદા, તમે તો પાછો ફોન ઉપાડતા નથી હો.
પણ એ ભાઈ મારા થોડુંક આ ફિલ્મ હોય ને એટલે બોલો બોલો.
તમને વિડીયો ને બધું રેકોર્ડિંગ ને પાછું મોકલ્યું. ભાઈ તો એમ કે એક્રોસિટી મારવી હોય તો મારી દો ને એ રેકોર્ડિંગ આપણે કર્યું હે. હા આકડી.
એનો એનો નંબર નાખ્યા?
હા, એનો નંબર એ નહીં થાય ભાઈના.
એનું નામ શું છે?
એનું નામ હરમણભાઈ.
કરમણભાઈ.
હા
ઓકે, હાલો વાત કરો.
એ હવે લાવો ને યાર, લાવો ને.
હા, કાપકથી પીકી ના તું ગાયનમાં તારી હવા છે.
હું હવા હે હવે કરી દ્યો, પૈસા કરી દ્યો યાર.
નથી દેવા એટલે
હાવ આમ કરવું, ગરીબ માણસને મારી નાખો.
આમ મારી જ નાખવો.
નાખ દ્યો, નાખ દ્યો, હવે નાખ દ્યો.
એક રૂપિયો નથી દેવો તને.
હાવ આમ કરવું,
બોલાવે તારે એને બોલાવે ને જા.
બોલાવાનો શું હોય, પૈસા દેવાના હોય તો દઈ દ્યો, કઈ વાંધો નહીં, ન દેવા હોય તો.
નથી દેવા.
બીજું કઈ એમાં કઈ ચારસો રૂપિયામાં હું નહીં મરી જાઉં કે તમે નહીં મરી જાવ.
હા બસ બસ પતી ગઈ ને બસ.
વિડીયો ઉતરી ગયો હવે.
હા, ચારસો રૂપિયામાં નથી દેવા પીકીના તને પૈસા.
હા, હું રેકડી વાળો હું અને કેટલા નથી દેવા ચારસો રૂપિયા?
હા, ચારસો.
કઈ વાંધો નહીં, હાલો
ઓહો, તું હું નથી દેવા હાલ.
કઈ વાંધો નહીં. કાયદો મારા બાપ પે લખવા વાળો હે, કાયદા લડતા તો મને ફૂલ આવડે.
હા તો હે
ચારસો રૂપિયામાં તો જો હું શું કરું ઈ કાયદો હે ને મારા બાપ પે લખ્યો.
હા,
ડોક્ટર આંબેડકર વે ગીનીએ, ડોક્ટર આંબેડકર.
તું દલિત છે.
હા, દલિત નો દીકરો હું.
હા હા હા,
હા હા હા, ચારસો રૂપિયા તો હવે જો કેવા મોંઘા પડશે ઈ.
નથી દેવા. લખી દેજે ગમે છે.
હા, એ તો લખી દે
બરોબર, સુંદરડા ફોન કરું એલા.
અરે ગમે એને ડીએસપી ને કરવો હોય તો કરો. હવે તમે તમારે ચારસો રૂપિયામાં તમે કહો મા ચોદામણા પીકી નો ને કા ઉભની.
હા.
હેલો,
હા
એ ભાઈ મનસુખભાઈ બોલું. આપણે કોણ બોલો?
સરમણભાઈ બોલું છું.
સરમણભાઈ, કંઈક ઓલા લારીના રેકડી વાળાને કંઈક તમે ગાયરું દ્યો છો ને કંઈક ફ્રૂટ રોજ પચાસ પાંચસો રૂપિયાનું મફત લઈ જાવ છો ને એવું બધું વિડીયો તમારો એક વાયરલ થયો છે, એટલે તમને રિંગ કરી. તમે વિડીયોમાં ગાડીમાં બેઠા બેઠા ગાયરું દ્યો છો.
ના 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 એવું કઈ છે નહીં સાહેબ.
હા, તમારો વિડીયો છે. પછી તમે રોજ એને કંઈક ફ્રૂટ મફતમાં લઈને વ્યા જાવ છો ને મા બેન એની ગાળું દ્યો છો.
ના ના એવી ગાડી નથી એવું ક્યાંય.
તમારામાં તમારા વિડીયો નાખી દઉં?
મનસુખભાઈ હા નાખો ને.
હા, તમારા વિડીયો નાખી દઉં. એટલે તમારા હું અત્યારે લોકશાહી છે, એટલે સરમણભાઈ અટાણે દાદાગીરી કરો, કોઈને મા બેન અમે ગાળું દો ને પરાઈને કોઈનો માલ લઈ જાઓ, એવું ન કરાય. એ ગરીબ માણસ હોય, ગરીબ માણસને દબે તમારું શું વરે? અને ગરીબ માણસને દબે લુખો કહેવાય.
સાંભળો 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 સાંભળો
હા
સાહેબ, હવે તમે જે વાત કરી ને એ વાત ઉપર મને આમ આનંદ છે.
હા
તમે જે વાસ્તવિકતા કીધી એના મુજબ, બરાબર.
હા હા
એ રોજ રાતે ગાંજો પીવે છે, સાંભળો.
ભાઈ જો હું કઉ છું, ઈ અત્યારે ફ્રૂટ નો મામલો છે ને, ઈ એને ઘરે ભવાય રમાડે, એમાં તમારે શું લેવા દેવા?
હવે એમ નહીં, એણે અત્યારે જે પ્રશ્ન મારા મુજબ કર્યો છે, બરાબર.
નહીં, તમારે વિડીયો પ્રશ્ન નથી કર્યો. જો તમે તમારે રેકોર્ડિંગ છે, પછી તમે એને કીધું તારે એટ્રોસિટી કરવી છે, તારે કરવું છે પોલીસ.
એણે મને કીધું, મને એણે કીધું, સાંભળો, મેં નથી કીધું, એ તો પછી મેં એને ફોન કર્યો. એણે મને એવું કીધું કે હું તમારા ઉપર એટ્રોસિટી કરું છું.
હા, પણ તમે રોજ જો સાંભળી લો સરમણભાઈ, સરમણભાઈ એક મિનિટ, તમે એક રેકડી વાળા નહીં, એવા બીજા કોઈક મોમેડિયન બે છે એને ફોન કર્યો તો ભાઈ અમારે ત્યાંથી રોજ બસો પાંચસો નું લઈ જાય છે ને મા બેન અમે ગાડું દે, પૈસા મંગાતા નથી.
મેં કીધું કયા અનુસંધાને તું મારા ઉપર એટ્રોસિટી? હા
એટલે તમે કોઈને હવે એ ફ્રૂટ રહ્યું, એ મજૂરી કામ કરે, એ તો વેચાતી લઈને યાર્ડમાંથી વેચતા હોય, એને તમે કઈ દબ્બો અને એનું મફત લઈ જતી, તો મજૂરી કરતા હોય. રેકડીમાં ફ્રૂટ ને આ બધું વેચતા એ ગરીબ માણસ હોય.
મનસુખભાઈ, જોઉં એવો પ્રશ્ન હજી સુધીમાં ક્યારેય બન્યો નથી. એ તો આ
તમારે તમારો વિડીયો તમને નાખી દઉં છું. તમારો પ્રશ્ન તમે બોલો, જો તમારું એવિડન્સ છે, વિડીયો છે, તમે ઓડિયોમાં બોલો છો, એ બધું તમારું અહીંયા નાખ્યું ને અમે સોશિયલ મીડિયામાં વાયરલ થયું એટલે મેં તમને રિંગ કરી. તમારા મોબાઈલ નંબર તો તો તમારામાં જ કેમ લાગ્યો સરમણભાઈ?
કાંઈ વાંધો નહીં સાહેબ, મોકલો મને. મારો જો હું
હા, મોકલું છું, પણ બને ત્યાં સુધી ગરીબ માણસ નહીં દબાવવાના કે જેથી કરીને કોઈ તમારા હિસાબે આત્મહત્યા ન કરે. કેમ કે હવે તમે એને માવલા પૈસા માંગે છે એટલે મા બેન અમે કર્યું તો દ્યો.
હું દબાવતો જ નથી, હું દબાવતો જ નથી. ના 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 એવો કોઈ
તમે ગાડી અંદર બેઠા છો, સાંભળો, તમે ગાડી અંદર બેઠા છો ને આવડો રેકડી વાળો છે ને નીચે ઉતરીને ગાડી અંદર હાથ રાખીને તમારી પાસે પૈસા માંગે છે.
સાહેબ સત્યતાના અધીન હોય, જે અમે પ્રૂફ દેખાણું હોય એટલે કે
એ તો હમણાં યુટ્યુબમાં આવે છે, સત્યતાના આધીન હમણાં યુટ્યુબમાં જાય છે. આ યુટ્યુબ મારી મેલડીમાંથી જ ફોન આવ્યો છે.
ભલે, કાંઈ વાંધો નહીં, મોકલો.
હા, ભલે ભલે, એ તો હમણાં બધા યુટ્યુબમાં બધામાં આવશે, પણ બને ત્યાં સુધી આવું નહીં કરવાનું, કેમ કે બધાને નાના માણસોને ધ્યાન રાખવાનું હોય. હવે તમે તો આહિર છો અને આહિર ઉઠીને માણસ રોટલો દે બદલે કોકનો આસકવા નીકળ્યા છો. આ તો ધર્મ તમે ઓલાને ગાયરું, હવે ગરીબ માણસ ગરીબ માણસ હવે નવઘણ ને બસાવો તમે બસાવી શકો, આપણા જીવતા નવઘણ ના રોટલા હાંકી લ્યો.
આશકવા નીકળો જ નથી હું. આશક જો સાંભળો, હું દસ લાખ રૂપિયાની ગાડી એમ નહીં, હું શું કહું, દસ લાખ રૂપિયાની ગાડી લઈને ફરતા હોય તો અને બસો રૂપિયાની ફ્રૂટ લઈને અમે ભાગી જઈએ.
હા ભાઈ, જો મોટી ગાડીઓ લઈને રખડતા હોય ને ઈ જ મોટા હોય, નાનો માણસ હારો, બાકી મોટી ગાડીઓ લઈને રખડતા હોય ને ઈના જ આવા વિડીયા વાયરલ થાય.
નહીં ના, આ હું તમને વાસ્તવિકતા કહું છું, બરાબર.
હા હા, પણ હવે તમે ગાડી લઈને નીકળતા પણ મૂળ તો ઓલાને કર્યું દો ને, તમે ક્યાં ભજન બોલતા?
ગાયરું દીધી જ નથી.
અરે પણ હું તમારા મને વિડીયો આવશે, તમે ઘડીક વાર હમણાં નહીં નહીં હમણાં યુટ્યુબમાં જ આવશે, મનસુખ રાઠોડ નામની ચેનલ.
મોકલો મોકલો મોકલો. ભલે ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં. તમે તમારે મન એમાં મોકલો એના કરતા પેલા મને મોકલો ને, એટલે આપણે રૂબરૂ બેસી જઈએ ને.
ના એ બધું આ તો જાહેર જીવન હોય, જાહેર જીવનમાં જ આવે. કેમ કે અમે પત્ર
અરે કાંઈ વાંધો નહીં. જો સાંભળો મનસુખભાઈ, એમાં મને કોઈ વાંધો નથી. મારો ક્યાંક વાંક ગુનો હોય છે, કસૂરવાર રહી છે તો કેશોદની જનતા મારા ભેગી છે.
નહીં નહીં તમે તમે ગાયરું દ્યો ઓલાને અને રોજ ઓલાને મફતમાં લઈ જાવ છો એમ.
સાંભળો જો, હું નહીં નહીં હું જો બરોબર નહીં નહીં મફતમાં નથી લઈ ગયો, મફતમાં ક્યાંય નથી લઈ ગયો મફતમાં.
તમને એને ફોન કર્યા, તમારે રેકોર્ડિંગ છે, મફતમાં લઈ ગયા છો, રેકોર્ડિંગ જ છે બધું, તમારા પુરાવા દીધા છે, તમે સાંભળી લ્યો ને પછી.
પણ જે હા મનસુખભાઈ પર્સનલી મોકલી દેજો ને. જો એમાં ક્યાંય પણ મારો હું
હા
મનસુખભાઈ એક હાથે તો તાળી કોઈ દી વાગતી નથી ને,
એ ભાઈ
એક હાથે તો કોઈ દી તાળી વાગે નહીં.
કોણ બોલો?
સરમણભાઈ બોલું છું, હમણાં તમે ફોન કર્યો હતો ને.
સરમણભાઈ તમારો વિડીયો હું હમણાં તમને નાખી દઉં. તમે રેકોર્ડિંગમાં પાછું કહો કે એટ્રોસિટી કરી તે ફલાણું કહ્યું, તારે કાંઈ છે?
ઈ ઈ જો સાંભળો, હું તમને મનસુખભાઈ એમ કહું બરાબર કે ધમકી આપું બરાબર તમને સ્પેસિફિક
તમે તમે એને ફ્રૂટ લીધા પછી તમે કીધું મારે તને ચારસો નથી દેવા, તારે ક્યાં કરવો છે? તમે વિડીયો તમે તમારો ઉતર.
નહીં નહીં એવું એવું વાત જ નથી, એવી વાત જ નથી.
અરે વિડીયોમાં વાત ને ભૂલી જાવ, વિડીયોમાં તમે ખુદ બોલો છો, તમે તમારી શિફ્ટ ગાડી લઈને ગયા છો.
સાંભળજો, ભલે સાચું મારી ગાડી સ્વીપ છે, હું ત્યાં ગયો છું બરાબર.
હા, ચારસો રૂપિયા ઠીકો માર્યો.
હું ઈ આ ઢીકો નથી માર્યો, એ પૈસા દેવા માટે આપણે ઓલરેડી તૈયાર જ હતા, તઈ તૈયાર હતા ને આજે જ, અને એના પૈસા આપણે રાખવાય નથી. સાંભળો,
પણ રાખવા નથી તો એવી દાદાગીરી હું લુખાગીરી કરવાની જરૂર એમ કહું છું. નાના માણસો ને તમને ફાયદો હું એમ મારું કહેવાનું.
અરે પણ મનસુખભાઈ તમે સમજ્યા નથી આખી વાત.
હું સમજ્યો છું એટલે કહું છું.
જો હું તમને એમ કહું, મારા એક મિત્ર છે ને બરાબર, એણે આજથી આજ માનો ને કે આની પાસેથી હું ફ્રૂટ રેગ્યુલર લેતો બરાબર, એવું જ નથી કે પહેલી વાર લઈને મેં બૂસ મારી દીધું.
હા હું કહું છું રેગ્યુલર લેતા પણ નાના માણસો હારી મજૂર ને દે તમારું વરે.
હા પણ એક મિનિટ તમે સાંભળો, અરે નહીં નહીં કંઈ નહીં, અરે પણ સાંભળો કંઈ નહીં, હું તમને એમ કહું છું કે મને એક મિત્રે એવું કીધું કે ભાઈ ફલાણી જગ્યાએ ઓલો ભાઈ છે બરાબર, એની પાસેથી હું દ્રાક્ષ લઈ આવ્યો, સારી દ્રાક્ષ છે બરાબર.
હું એક માં તમે લંગોટમાંથી લીરો નો નીકળે. હમ હમ
એટલે મેં આમ જોયું આજથી પંદર દિવસ પંદર દિવસ બે મહિના પહેલા બરાબર, એટલે એ ભાઈ ત્યાં ત્યારે હતો નહીં એની લારી લઈને બરાબર.
હમ
એટલે ત્યાં મોમેડિયન ઊભો હતો, એની પાસે મેં દ્રાક્ષ લીધી બરાબર.
હમ હમ
એટલે મેં એમ કીધું કે ભાઈ ઓનલાઈન, તો કે મારી પાસે ઓનલાઈન નથી. મેં કીધું ઓનલાઈન ગમે એને કે હું કરી દઉં. એટલે બાજુમાં શાકભાજી વાળો હતો બરાબર, એમાં મેં એને ઓનલાઈન પેમેન્ટ કરી દીધું.
હમ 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 હમ
સાંભળજો, હા ભાઈ આવ્યો મારી પાસે, એ કે અમારી પાસેથી તમે લેતા નથી, અમારી પાસે બાકીમાં તમે લઈ જાઓ.
ના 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 અત્યારે જે તમે વાત કરો તમે એ છે ને ગોળ વાત ટપકાવો માંડી.
એ નહીં, આજની વાત નથી કરતો,
હું અત્યારે તમને એને કહે છે કે મને
અત્યારની. તમે અત્યારે સાંભળો મનસુખભાઈ, અત્યારની વાત જ નથી કરતો હું, આગળની
તો પેલાની વાત આવવા દો ને, અટાણે જે થયું છે કરો ને, આપણે ભવિષ્યકાળ ને ભૂતકાળમાં ક્યાં પડવાની જરૂર છે? અટાણે હાલમાં જે ચારસો રૂપિયામાં તમે કયો છો કે તારે જે કરવું કરી નથી દેવા લે,
તમારામાં નાખ દઉં ચારસો રૂપિયા, મારે એવી કોઈ ઓલી નથી. ચારસો
મારામાં નાખી દો, મારે ક્યાં જરૂર? ઓલાને સીન જરૂર સીન દો ને, બીજે તમે ગમે એટલું દાન કરો, એકને લાફો મારો ને બીજે ધરવી દો, ઓલો એક તો ખાધા વગરનો મરી જાય ને બીજા પાસે નાખો.
હારું એને હું એને એના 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 એ સાંભળો, એના ચારસો રૂપિયા હું નાખી દઉં.
ભાઈ કુદરતી સિદ્ધાંત છે, જેના ઘરે ધનના ઢગલા છે ત્યાં ખાવા વાળા નથી, જ્યાં ખાવા વાળા છે ત્યાં ધન નથી. હવે બે દુખી છે.
સારું હાલો, એને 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 હું ચારસો રૂપિયા નાખી દઉં, વાત પતી જાય ને.
નાખી દે, બસ નાખી દે, ઓકે થઈ ગયું. ઓકે.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે
હાલો, હા ઓલા ભાઈનો જ ફોન ચાલુ છે મનસુખભાઈ.
હા ભાઈ, હા એને કીધું હું ચારસો રૂપિયા આપી દઉં છું એમ કે.
તો શું કરું
ઈ તારે શું કરવાનું તારે જોવાનું હોય ને, તને તો ચારસો રૂપિયા આપી દે, બીજું તારે શું કરવાનું?
ભાઈ? ભાઈ બીજી વખત આમ કરશે નહીં ને?
એટલે હવે યાર બહુ કઈ રીતે ટીંડક કર્યું, એટલે બીજી વાર હવે તારે દેવું નહીં અને એ તારી રેકડીએ ન આવે.
હા તે હાલો, કઈ વાંધો નહીં. હાલો,
હા લઈ લે ચારસો રૂપિયા લઈ લે રોકડા. ઓમ હાલો, ક્યાં છે ભાઈ, લાઈનમાં છે?
હા ઉભા રહ્યો, લવ ચાલુ રાખો.
લઈ લ્યો.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઈન.
હાલો
બોલો બોલો મનસુખભાઈ.
એ ભાઈ, હવે એ આ ભાઈ લાઈનમાં છે ને? હાલો
મેં એને એમ કીધું તારા ચારસો રૂપિયા.
હાલો,
હાલો,
હા ભાઈ,
મેં એને કીધું તારા ચાર નંબર દે, હું તારા નાખ દઉં પૈસા.
હા બસ બસ બસ. પણ હવે બીજું શું છે કે એમાં તમે આજે તમારી ઓલી અપકીર્તિ ન થાય ને આવી વાતમાં શું છે કે તમારું પાનું કપાઈ જાય, સમજ્યા તમે વાત ને?
હા તો એને કયો નંબર આપે ને હું નાખ દઉં એમાં.
હાલ ભાઈ તું નંબર આપી દે ને, તારામાં ચારસો નાખી દે હો.
એ હાલો, કઈ વાંધો નહીં. હાલો, હવે બીજી વખત નહીં થાય ને મનસુખભાઈ પછી આમ?
ઓકે. હવે તારે બીજી વખત શું થાય? બીજી વખત થાય એવું થયું જ નથી. હવે બીજી વાર થઈ રહ્યું, આ થયું એ પહેલી વાર છે.
તો મિત્રો તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું હોય, જે આ જુનાગઢ જિલ્લાના જે કેશોદના હતા અને જે આ સુરેશભાઈ રાવલિયા છે તે આ મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો કે મનસુખભાઈ આ મારો જેવો નાનો એવો ધંધો હકાલું છું ફ્રૂટનો, અને જે આ ભાઈ સરમણભાઈ છે તે ચારસો રૂપિયાનું લઈ ગયા ને ગાડીમાં મેં પૈસા માંગ્યા તો પૈસા આપ્યા ને મેં વિડીયો ઉતારી લીધો, છતાં એને ડરે નથી, બરોબર. અને પછી મિત્રો આવું બધું થતું હોય છે. અને તો મિત્રો આ રેકોર્ડિંગ આખું અને વિડીયો તમે સાંભળ્યો કે જે આવા લુખ્ખા તત્વો જે નાના માણસોને હેરાન કરતા હોય એને બરોબરના ખુલ્લા પાડવા જોઈએ. અને જે ખુલ્લો પાડ્યો એટલે તરત મનસુખભાઈ રાઠોડને ગળગળો થઈ ગયો અને પાછો પણ ફોન કર્યો કે એ આમ છે ને તેમ છે. પણ બીજી વાત નથી કરવાની, જે કાંઈ વાત કરવાની તે જ કરવાની છે. અને જે આવા નાના માણસો હોય એને હેરાન ન કરાય. અને ચારસો રૂપિયાનું લઈને પછી દારૂ પી ગયા હોય ને પછી મા બેન હમાણું ગાળ, એક તો વસ્તુ લઈ ગયા અને મા બેન હમાણું ગાળો બોલે છે મિત્રો. મિત્રો તો મિત્રો આવા ઘણા બધા લોકો હોય છે અને આવા લોકોને તો ખરેખર પર્દાફાશ કરવા જોઈએ, જેથી કરી નાના માણસો આવી રીતે ખોટા વિંધાય નહીં. અને આ ભાઈએ પણ સારું કામ કર્યું, વિડીયો ઉતારી લીધો અને મનસુખભાઈ રાઠોડનો કોન્ટેક્ટ કરી અને પર્દાફાશ કરી અને ચારસો રૂપિયા એને ગૂગલ પેમાં કે જે કંઈ જેમાં અપાવ્યા હોય એ વિડીયોમાં બોલે છે કે ચારસો પાછા અપાવી દે. તો મિત્રો આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું, ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરી અમે આવા નવા વિડીયો મનસુખભાઈ રાઠોડના અને નવા નવા ઓડિયો વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો મિત્રો જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.